ભાવનગરના સાંસદ અને મંત્રી નિમુબેન બાંભણીયા દ્વારા આગામી દિવસોમાં જરૂરિયાત વિકલાંગોને સાધનો વિતરણ કરવામાં આવશે. આગામી 5 ડિસેમ્બરથી લઈ 18 ડિસેમ્બર સુધી BHAVNAGAR લોકસભા તેમજ બોટાદ લોકસભાના જરૂરિયાત એવા વિકલાંગો માટેનો એક કેમ્પ યોજવામાં આવશે. આ કેમ્પમાં જરૂરિયાત મુજબના વિકલાંગોને સાધન સહાય કરવામાં આવશે. સરકાર દ્વારા વિકલાંગો માટે જે સહાય આપવામાં આવે છે એ સહાય માટે BHAVNAGAR બોટાદના કોઈપણ વિકલાંગ સહાય વગર રહી ના જાય તે માટે એક અધિકારીઓ તેમજ ચૂંટાયેલા પદાધિકારીઓ સાથે એક સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજી હતી, જેમાં તમામ તાલુકાઓના તેમજ ગામડાઓ શહેરમાં રહેતા વિકલાંગ વ્યક્તિ આ સહાયમાં બાકી ન રહે તે માટે તમામ લોકોને જવાબદારીઓ સોંપવામાં આવી હતી. ત્યારે આગામી 5થી 6 ડિસેમ્બરના રોજ BHAVNAGAR સર ટી હોસ્પિટલ ખાતે સવારે 10થી સાંજે 5 સુધી બહારથી સર્વે કરવા માટેની એક ટીમ આવશે. ત્યારે આ ટીમ દ્વારા સર્વે કરી જરૂરિયાતના ક્રાઇટેરિયામાં આવતા તમામ વિકલાંગોને સાધન સહાય આપવામાં આવશે, જેની માહિતી BHAVNAGAR બોટાદના સાંસદ અને મંત્રી નિમુબેન બાંભણીયા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અને એમાંની એક યોજના એટલે ADIP યોજના અંતર્ગત દિવ્યાંગોને જુદી જુદી સહાય મળવાનો.
ભારત સરકારનું સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા દિવ્યાંગજનોના સશક્તિકરણ માટે ADIP યોજના લાગુ કરવામાં આવેલ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈ સર્વાંગી વિકાસ થાય એ પ્રકારે જ્યારે વિકસિત ભારત તરફ દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે ખાસ કરીને દિવ્યાંગજનો આત્મનિર્ભરતા બને એના ઉપર મોદી સાહેબે વધારે ભાર આપ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી સબકા સાથ સબકા વિકાસ અંતર્ગત દિવ્યાંગોને સાધન સહાય મળે અને આત્મનિર્ભર બને એ માટે મહત્ત્વની યોજના આપેલ છે. BHAVNAGAR જિલ્લામાં આ યોજનાનો લાભ સમગ્ર દિવ્યાંગને મળે એ હેતુથી સામાજિક ન્યાય મંત્રાલયને અનુરોધ કરેલ હતો. તે સંદર્ભે BHAVNAGAR જિલ્લાના દરેક તાલુકામાં 5થી 18 ડિસેમ્બર દરમિયાન એલિમ્કો ઉજ્જૈનથી ટીમ આવશે અને બધા જ દિવ્યાંગોનું એસેસમેન્ટ કરશે. આ એસેસમેન્ટ માટે જિલ્લા વહીવટ અધિકારી, BHAVNAGAR મહાનગરપાલિકા, સામાજિક સુરક્ષા અને અન્ય વિભાગો દ્વારા નોડલ અધિકારીની પણ નિમણૂક કરી દેવામાં આવી છે અને 5 ડિસેમ્બરથી 18 ડિસેમ્બર દરમિયાન આ એસેસમેન્ટ જુદા જુદા સ્થળે થવાનો છે. BHAVNAGAR પશ્ચિમ વિધાનસભા 5 તારીખે એસેસમેન્ટ થવાનું છે. એ પ્રકારે 5 તારીખથી લઈ 18 તારીખ સુધીમાં BHAVNAGAR પૂર્વ વિધાનસભા, BHAVNAGAR ગ્રામ્ય વિધાનસભા, ઘોઘા, શિહોર, વલભીપુર, ઉમરાળા, તળાજા, મહુવા, જેસર, ગારિયાધાર, પાલીતાણા આમ સમગ્ર જગ્યાએ આ એસેસમેન્ટની કાર્યક્રમ થવાનો છે. દિવ્યાંગજનોને 17 કરતાં પણ વધારે પ્રકારના સાધન સહાય મળવાની છે. Battery tricycle, wheelchair, tripod, walking stick આમ અનેક જે પણ જરૂરિયાત હોય એ પ્રકારે એમને સહાય મળવાની છે. 40% કે 40%થી વધુ દિવ્યાંગો છે એને આ લાભ મળવાનો છે. આ એસેસમેન્ટ બાદ એક મોટો કાર્યક્રમ થવાનો છે, જેની અંદર દિવ્યાંગજનો છે એને એની જરૂરિયાત મુજબ જે પણ સાધનો છે એ મળવાના છે. પહેલાં બોટાદ જિલ્લાની અંદર પણ જુદી જુદી જગ્યાએ આ દિવ્યાંગોના એસેસમેન્ટનો કાર્યક્રમ થયો છે. બોટાદ વિધાનસભા, ગઢડા વિધાનસભા અને રાણપુર આમ અનેક જગ્યાએ એસેસમેન્ટો થઈ ગયા.